નમસ્કાર, Aarambh nursing officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. Most welcome. સૌપ્રથમ ઓડિયો વિડીયો ક્લિયર હોય તો કમેન્ટમાં યસ લખી આપજો, એટલે આજનું સેશન આપણે શરૂ કરીએ. આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે, આપ સૌને આવકારું છું. જય જય ગરવી ગુજરાત. Very good evening all of you. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. Aarambh nursing officer online platform આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. Audio video crystal clear. Okay Rajesh Nakum, most welcome. જય દ્વારકાધીશ, મોસ્ટ welcome બધા. All clear, okay. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે, આપ સૌને આવકારું છું. આજના આ સેશનમાં આપ સૌ જોડાયા છો ત્યારે આપ સૌને આવકારીએ છીએ. સૌ પ્રથમ પહેલી મે ગુજરાત સ્થાપના દિનની સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એકદમ મજામાં, નમસ્તે. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે, આપ સૌને આવકારું છું. Most welcome. Okay, thank you, thank you so much. Gujarati અને ગુજરાત, પહેલી મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે જ્યારે સેશનનો શુભારંભ કરીએ છીએ ત્યારે ખાસ એક સરસ મજાના કાવ્યથી શુભારંભ કરવો છે, પરંતુ એ કાવ્ય માટે તમારી લાઈક બહુ ઓછી પડે છે. તો ગુજરાત માટે સૌપ્રથમ સેશનને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી છે સબસ્ક્રાઇબ કરી લેજો, સેશનને શેર પણ કરી દેજો જેથી મેક્સિમમ લોકો જોડાઈ શકે. સંજય રાજ, જય માતાજી. ચાલો, સૌથી પહેલા જે મિત્રોએ હજી સેશનને લાઈક નથી કર્યું એ લાઈક કરી દો, એટલે આજના સેશનનો શુભારંભ મારે ગુજરાતના કાવ્યથી કરવો છે. યસ, અને એ કાવ્ય રચના તમારી સમક્ષ રજૂ કરી અને પછી આજના સેશનનો શુભારંભ કરવો છે. પહેલી મે એટલે ગુજરાત સ્થાપના દિન, અને એ સ્થાપના દિન નિમિત્તે એક સરસ મજાના કાવ્યથી શુભારંભ કરીએ છીએ. ઘણાએ સાંભળેલું હશે કાવ્ય રચના, બહુ અદ્ભુત કાવ્ય ગુજરાત વિશે લખાયેલું છે. કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જડ છું, કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જડ છું, હું નરસિંહના પ્રભાતિયાથી પરિતૃપ્ત પ્રભાત છું, હું નરસિંહના પ્રભાતિયાથી પરિતૃપ્ત પ્રભાત છું, વેપાર છું, વિસ્તાર છું, વિખ્યાત છું, હા હું ગુજરાત છું, હા હું ગુજરાત છું. એનાથી આગળ કે મેં સાચવા છે ડાયનોસોરના અવશેષ, અને મારી પાસે છે અશોકનો શિલાલેખ. મેં સાચવા છે ડાયનોસોરના અવશેષ અને મેં સાચવો છે અશોકનો શિલાલેખ, ધોળાવીરાની માનવલેખ અને સોમનાથનો અસ્મિતા લેખ. હું ઉત્તરમાં સાક્ષાત અંબા માત છું. હા, હું ગુજરાત છું. હા, હું ગુજરાત છું. અને હું નર્મદનું ગાયન છું, સયાજીરાવનું ઉદ્યાન છું. હું નર્મદનું ગાયન છું, સયાજીરાવનું ઉદ્યાન છું, સિદ્ધ હેમનું જ્ઞાન છું, તો તાપી નામે સરિતા છું અને અણહિલવાડનો ઇતિહાસ છું. હા, હું ગુજરાત છું, હું ગુજરાત છું. યસ, અણહિલવાડનો ઇતિહાસ છું. હા, હું ગુજરાત છું. અને એનાથી આગળ કે હું ખડખડ વહું છું નર્મદાના ઘાટે ને ખડભડું છું. હું ખડખડ વહું છું નર્મદાના ઘાટે ને ખડભડું છું. ચોરવાડના ફીણ મોજાની સંગાથે, ચોરવાડના ઈ ફીણ મોજાની સંગાથે કચ્છનું રણ ઈ મારું આવરણ છે. કચ્છનું રણ ઈ મારું આવરણ છે. હું અરવલ્લીની અલ્લડ લહેરખી છું, કાળિયા ઠાકરના મુગટનું હું ઝવેરાત છું. હા, હું ગુજરાત છું. હા, હું ગુજરાત છું. અને હું સાબરમતીથી ખ્યાત છું. હું સાબરમતીથી ખ્યાત છું. મોહનદાસનો મોહપાસ છું અને હું સરદારનું મનોબળ છું અને નક્કર છું, નાજુક છું ને નેક છું. જોજો, ન વર્ણાનુપ્રાસ કવિએ એ પ્રયોગ. નક્કર છું, નાજુક છું અને નેક છું. હિન્દુ ચાચાની મોંઘેરી મિરાજ છું. હા, હું ગુજરાત છું. અને સેવા, સખાવત અને સદભાવ છું. સેવા, સખાવત અને સદભાવ છું. હું વીરપુરની ખીચડીનો સ્વાદ છું. અદ્ભુત જલારામ બાપા. સેવા, સખાવત અને સદભાવ છું. હું વીરપુરની ખીચડીનો સ્વાદ છું. મુનશીના ગદ્યની મોહિની છું. કનૈયાલાલ મુનશી, મુનશીના ગદ્યની મોહિની છું. મેઘાણી પન્નાલાલની લેખીની છું. હું ભાતીગળ મોલાત છું. હા, હું ગુજરાત છું. હા, હું ગુજરાત છું. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે આપ સૌ ગુજરાતીઓને આરંભ નર્સિંગ ઓફિસર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના સેશનમાં આ ગુજરાત સ્થાપના દિન માટે તમારા માટે કંઈક લઈને આવ્યા છે. માત્ર ને માત્ર એક પીએચસી સ્ટાફ નર્સ પરીક્ષાને રિલેટેડ આઠસો ને ઓગણત્રીસ જગ્યા મિત્રો મહેકમ મંજૂર થઈ ગઈ છે. ટૂંક સમયમાં એમની જાહેરાત આવશે અને એ અનુસંધાને Aarambh nursing officer online platform પર એક બેચ પણ ચાલી રહી છે. ત્યારે તમારા માટે આ અદ્ભુત એક સરપ્રાઈઝ લઈને આવ્યા છે. ના રાજેશભાઈ, મારું તો લખવાનું એવું ગજુ નહીં હજી, બટ કવિઓના શબ્દો તમારા સુધી પહોંચાડી શકું છું અને એક ગુજરાતી શિક્ષક છું એ જ મારે મન તો મોટી વાત છે, આનંદની વાત છે. યસ, એટલે ગમતી રચનાઓ ક્યારેક છે ને એ આપણને મળે, અને ગમતું મળે તો એલા ગુંજે ન ભરીએ, ગમતા નો કરીએ ગુલાલ, હે ને? ઘણાની આદત હોય ગમતું મળે તો હાંચવીને રાખે. નહીં યાર, ગમતું મળે તો ગુંજે ન ભરીએ, તમે ગમતા નો કરીએ ગુલાલ, એને આપો. માં સરસ્વતી છે એ તો આપવાથી વધે. આવી રચનાઓ તો કાયમ વહેતી રહેવી જોઈએ. કોઈ લખ્યું તું વચ્ચે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, તો કોઈ વળી એવું લખ્યું કે જય જય ગરવી ગુજરાતી દીપે અરુણ પ્રભાત, રાજ્ય ગીતના રચયિતા કવિ નર્મદ. યસ. સંજયરાજ ઝાપડિયા, તમે કવિથી કમ નથી સર. હા, બસ આ તમારા બધા તરફથી જે મળે છે સિગ્નેચર ને એવોર્ડ ને આવી કમેન્ટ ને એ અમારા માટે ઘણું છે. યસ. તો સ્ટાફ નર્સની જગ્યા માટે તમારા માટે જે આજે લઈને આવ્યા છે એ બાબત તરફ હું આગળ વધી રહ્યો છું. સૌથી પહેલા ગઈ સ્ટાફ નર્સની પરીક્ષામાં ખૂબ પરિશ્રમથી મહેનત કરી અને જે મેરિટમાં આવ્યા છે એકસો પ્લસ વિદ્યાર્થીઓ અને ત્રણસો પચાસ પ્લસ ક્વોલિફાઈડ થયા છે, બધા મિત્રો ને ખૂબ ખૂબ અભિનંદન. યસ. નથી મફતમાં મળતા એના મોંઘા મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. પુષ્પરાજ ગઢવી એ વાત. યસ યસ, એ વાત અદ્ભુત રચના. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, કોઈ ભરી બજારમાં વેચાણા. યસ, અદ્ભુત રચના. ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. યસ, ચાલો તો આગળ વધીએ છીએ મિત્રો. ત્યાંથી ખાસ કરીને પીએચસી સ્ટાફ નર્સ માટે આજે સરપ્રાઈઝ શું છે એ બાબતે તમે ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો. ઘણા બધા ઉમેદવારોની રજૂઆત હતી, તો એક સમય એવું હતું કે ભાઈ ખાસ કરીને તમારા લોકોની પણ ડિમાન્ડ હતી, એને ધ્યાનમાં રાખીને આજે અમારે લઈ આવવું પડે છે. પણ ઓનલાઈન બેચ આપણી જે ચાલુ થઈ ગઈ છે એની અંદર ઘણા બધા ઉમેદવાર જોડાઈ ગયા છે. ઘણા બધા ગુજરાતના ઉમેદવારોએ વિશ્વાસ મૂક્યો છે, એ બદલ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અહીંયા ફરીથી એ તમામ ઉમેદવારોનો. તો એક ડિમાન્ડને ધ્યાનમાં રાખીને આજે આ સરપ્રાઈઝ તમારી સામે મૂકી રહ્યા છે. તો સરપ્રાઈઝમાં હવે શું છે એની ડિટેલ અને વિગત, અને એ પછી એની સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપીશ કે આ બધાની એક ડિમાન્ડ હતી કે સર આ જે સ્ટાફ નર્સની પરીક્ષા આવે છે, હમણાં જ અમે તાજેતરમાં જ સ્ટાફ નર્સની તૈયારી કરી અને પછી આ પીએચસીની ભરતી આવી ગઈ છે, તો સ્ટાફ નર્સમાં નર્સિંગ સો માર્ક્સનું, ગુજરાતી સો માર્ક્સનું ઓલરેડી અમે આ વિષયો તૈયાર કરેલ છે, તો ખાલી જીકે, ઇંગ્લિશ અને બે વિષય માટે તમે કંઈક નવું વિચારો. પણ બે વિષયમાં અમે એક વિષય એડ ફ્રીમાં કર્યો છે કે ગુજરાતી પણ તમારી સાથે રાખીએ, એટલે જીકે, ઇંગ્લિશ અને ગુજરાતી માટે એક સ્પેશિયલ બેચ ઓનલાઈન અને ઓફલાઈન શરૂ થવા જઈ રહી છે. આ બેચની વિશેષતાઓ હમણાં બધી ડિટેલ કહી દઉં છું, કઈ રીતે આમાં અભ્યાસ થવાનો છે, શું મળવાનું છે એ બધી વસ્તુ જણાવું છું. પહેલી વસ્તુ અહીંયા એ જણાવી દઉં છું કે જીકે, ઇંગ્લિશ બંને વિષય અહીંયા ઓલ્ડ સ્ટુડન્ટ માટે નવા છે, એટલે આ ફીમાં ઓલ્ડ સ્ટુડન્ટને ડિસ્કાઉન્ટ કે એવું કશું નથી. આ ફી બધા માટે એક સરખી લાગુ પડશે. ઓનલાઈન બેચમાં જીકે, ગુજરાતી અને ઇંગ્લિશ આ વિષય માટેની પાંચ ચારસો નવ્વાણું ફી છે. આખી બેચની ફી છે છ નવસો નવ્વાણું, સોરી સાત નવસો નવ્વાણું, અને ઓફલાઈનમાં આઠ ચારસો નવ્વાણું ફી છે. હવે આ બેચની અંદર શું રહેશે પહેલા એ તમને જણાવી દઉં છું. જે આ બેચની અંદર આટલી વસ્તુ તમને કરાવવામાં આવશે. અલગથી જો આ બેચમાં જોડાવા કોઈ ઈચ્છતા હોય, તમારા લોકોની ડિમાન્ડ હતી એને ધ્યાનમાં રાખી કે પાંત્રીસ માર્ક્સનું જીકે છે, વીસ માર્ક્સનું ઇંગ્લિશ છે, વીસ માર્ક્સનું ગુજરાતી છે, ટોટલ પંચોતેર માર્ક્સની આ બેચ રહેશે. પંચોતેર માર્ક્સનું નર્સિંગ આમાં એડ કર્યું નથી, કારણ કે આ અલગથી વસ્તુ છે. એટલે મોક ટેસ્ટ વખતે, ટેસ્ટ સિરીઝ વખતે આ પંચોતેર માર્ક્સને તમારે ફોલો કરવાના થાય આ બેચની અંદર. હવે આની અંદર અમે શું અભ્યાસ કરાવશું તો કે બંધારણ આવી જશે, કલ્યાણકારી યોજનાઓ આવી જશે, રાજ્ય વ્યવસ્થા આવશે, ગુજરાતનો ઇતિહાસ આવશે, ભારતનો ઇતિહાસ આવશે, ગુજરાતની ભૂગોળ આવશે, ભારતની ભૂગોળ આવશે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, સાંપ્રત પ્રવાહ, રમતગમત, કમ્પ્યુટર, સામાન્ય વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, આ તમામ જીકેના મુદ્દાનો અભ્યાસ કરવામાં આવશે ને આ કોઈ એક વ્યક્તિ નહીં આવે. દાખલા તરીકે ગુજરાતની ભારતની ભૂગોળ હોય તો એના એક્સપર્ટ અલગ હોય કે જે વર્ષોથી આ ભૂગોળ ભણાવતા હોય. ગુજરાત ભારતનો ઇતિહાસ હોય તો એના એક્સપર્ટ પણ અલગ હોય, તો એ પણ અલગથી એના એક્સપર્ટ તમને ભણાવવા માટે આવશે. એમ દરેક વિષયની અલગ અલગ ફેકલ્ટી હશે, આખી ટીમ છે, જેના પાંચ ડેમો લેક્ચર યુટ્યુબમાં પણ આપેલા જ છે. હવે આ બેચ માટે કોઈ ડેમો લેક્ચરની પણ આપણને જરૂરિયાત નથી, છતાં પણ ડેમો લેક્ચર માટે તમે આરંભ વિદ્યાપીઠ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં મારા ડેમો લેક્ચર જોઈ શકો છો અને યુટ્યુબમાં પણ જોઈ શકો છો. આ બેચની અંદર પણ મટીરિયલને ટેસ્ટ તો મળવા પાત્ર જ છે, એની પણ શોર્ટમાં તમને માહિતી આપી દઉં છું મિત્રો. યસ, બેચમાં આ બધા સબ્જેક્ટ તો આવશે જ ને, પછી ના કોઈ અલગ લેવાનું નથી, આ બધું આવશે. નમ્રતા સાત નવસો નવ્વાણુંમાં આપણે જે કીધું એ બધું આવશે, ટોટલી વસ્તુ આ બધું એમાં આવી જશે, ક્યાંય અલગથી કોઈ વસ્તુ લેવા જ નથી, નહીં અલગથી કોઈ મટીરિયલ, કોઈ વસ્તુ નહીં, બધું એમાં આવી જશે. નમ્રતા જીકેની નોટ મળશે તમને, જેની અંદર ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કલા, સંસ્કૃતિ, લોકનૃત્ય, મેળા, પુરસ્કાર, રમતગમત, વન, તળાવ, મહેલ, અભયારણ્ય, સરોવર, પ્રથમ વ્યક્તિ, સામાન્ય વિજ્ઞાન, જાહેર વહીવટ, જિલ્લા કમ્પ્યુટર વગેરે આ બધા મુદ્દાઓને લગતું આ પાંત્રીસ માર્ક્સના જીકેની નોટના લીથાની અંદર કન્ટેન્ટ તમારું આવી જશે અને એ પણ એક્સપર્ટે તૈયાર કરેલું હશે. અંગ્રેજી વીસ માર્ક્સનું મટીરિયલ આવશે, ઇંગ્લિશ વોકેબ આવશે, તાર્કિક કસોટી રિઝનિંગની પણ આની અંદર વસ્તુઓ મિત્રો આવી જશે. ત્યારબાદ લેક્ચર not, IMP not અને ટેસ્ટની બાબતનું કહું તો બધી ટેસ્ટ આ કોર્સમાં પણ આવવાની છે, પણ અહીંયા નર્સિંગની ટેસ્ટ એડ નહીં થાય એની ખાસ નોંધ લેજો. અને જે મિત્રો આ તૈયારી કરવા માગે છે આ બધી સંસ્થાની ટેસ્ટ તમને મળવા પાત્ર રહેશે, ચાહે તે ઓનલાઈન જોડાવ યા ઓફલાઈન જોડાવ. તો આ બેચમાં વિશેષ માહિતી માટે તમે આ નંબર પર સંપર્ક કરી શકો છો અને જોડાઈ શકો છો. સર, ટેસ્ટ માટે આગળ ફ્રી લેવામાં આવશે કે આ ક્લાસની અંદર જ આવી જશે? આ ટેસ્ટ હારે જ રુદ્ર શરૂ થઈ જશે.
આપણે જે બેચ કરીએ છીએ એની અંદર આ બધી ટેસ્ટ મેં કીધી એ બેચમાં ચાલુ થઈ જશે, કોર્સની હારે હારે જ ટેસ્ટ આવશે. દર રવિવારે આપણે વિશેષાંક બહાર પાડીએ સોમથી શનિ, એમાંથી પણ પચાસ માર્ક્સની ટેસ્ટ લેવામાં આવે છે. વિશેષાંક સ્પેશિયલ પીએચસી સ્ટાફ નર્સ એક્ઝામને જ ટાર્ગેટ કરે છે. તો એ ખાસ મિત્રો નોંધ લેજો કે સોમથી શનિ જે વિશેષાંક તમે મેળવી રહ્યા છો ને એ વિશેષાંક આપણી ટેલિગ્રામ ચેનલમાંથી આવે છે, એમાંથી સોમથી શનિના વિશેષાંકમાંથી દર રવિવારે પચાસ માર્ક્સનો એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે અને આરંભ વિદ્યાપીઠ એપ્લિકેશનમાં. તો એના માટે એપ્લિકેશન પણ ડાઉનલોડ ખાસ કરી લેજો. અને હા સર, ઓનલાઈન બધું આવી જાય, એની એની ફી સાત નવસો નવ્વાણું કે જેની અંદર નર્સિંગ ને બધું આવી જાય મટીરિયલથી લઈને. પીએચસી સિવાય સ્ટુડન્ટ જોઈન કરી શકે સર? તો સરોજ એના અલગથી પીએચસી સિવાય જોઈન કરો તો ગુજરાતી ઇંગ્લિશ કામ લાગે, બાકીના જીકેના વિષય કામ લાગે, પણ એ પીએચસી સ્ટાફ નર્સને જ ટાર્ગેટ કરીને ચાલશે. હા યસ ધવલભાઈ, મટીરિયલ હજુ આપણે ત્રણ તારીખ સુધી ઓફર ચાલે છે, ત્યારે એડમિશનના કમ્પ્લીટ જેટલા પણ એડમિશન થશે એ બધાના પ્રિન્ટ કાઢી અને પછીથી શેર થવા માંડશે. તો આ બેચમાં વિશેષ માહિતી માટે તમે આ નંબર પર સંપર્ક કરી શકો છો અને જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. વિશેષ આ રીતે દરરોજ રાત્રે નવ વાગે જીકેના સેશન ચાલી રહ્યા છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. એમસીક્યુ સિરીઝ આપણી ચાલી રહી છે, આવતીકાલે કમલેશ સરનું સેશન છે. તો ખાસ જે મિત્રોની ડિમાન્ડ હતી કે સર જીકે, ઇંગ્લિશ અને ગુજરાતી માટે કંઈક અલગ આયોજન કરો, તો એના માટેનું આયોજન છે. જે ઉમેદવારોએ જોડાવાનું હોય એ ઉમેદવાર આ નંબર પર સંપર્ક કરીને જોડાઈ શકે, ચાહે તે ઓફલાઈન પણ જોડાઈ શકો છો આ બેચની અંદર અને ઓનલાઈન પણ જોડાઈ શકો છો. નર્સિંગનો લેક્ચર જ્યારે હશે ત્યારે એને એ નર્સિંગના સેશન મળવાપાત્ર આમાં નહીં રહે, એ બાબતે ખાસ નોંધ લેવાની છે. જીકે, ઇંગ્લિશ અને ગુજરાતી, જીકેમાં પાછા બધા વિષય આવી જશે, તો એ બાબતે પણ ખાસ નોંધ લેજો. વિશેષ માહિતી માટે નંબર આપેલો છે, એના પર સંપર્ક કરી શકો છો. ફરીથી ગુજરાત સ્થાપના દિન નિમિત્તે સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આપ સર્વેના આભાર સાથે આજના સેશનને મિત્રો એ પૂરું કરીએ છીએ. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ધન્યવાદ. અમદાવાદ.